અમે લઈએ છીએ અને આપણી જે ગ્રાન્ટ ઇન એડ શાળાઓ છે, સરકારી શાળાઓ છે, એનું મોનિટરિંગ આપણે થાય છે. આપણા સીઆરસી, બીઆરસી, આપણા ટીપીઓ અને સાથે સાથે શિક્ષણાધિકારી અને જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી, આ બધાની જવાબદારી છે. એટલે એના માટે અમે જે કંઈ આપણને ધ્યાન પર આવે છે એને અમે કરીએ છીએ અને એમાં 31/7નું આપણું મહેકમ છે એ પ્રમાણે અમે વેરીફાઈ પણ કરીએ છીએ અને કેટલાક વિદ્યાર્થીઓના સર્ટિફિકેટ આગળ પાછળ થયા હોય એમને પણ અમે એ કરીને એવો ધ્યાન પર અમને જે બાબતો આવી છે, નેટ ટાટ આચાર્યો હોય અથવા પ્રાથમિક શિક્ષકો હોય, ઘણીવાર શું છે કે પોતાનું મહેકમની બચાવ માટે છોકરાઓનું સર્ટિફિકેટનું અરસપરસ કરતા હોય છે. એ બાબત અમારે ધ્યાન પર આવે, એના કાયદેસરની કાર્યવાહી કરી નીતિ નિયમો અનુસાર જે કંઈ કરવાનું થાય અમે કરીશું.
સાહેબ, ડમી શાળાઓ જે ઝડપાઈ છે, વિદ્યાર્થીઓ જે ડમી વિદ્યાર્થીઓ ઝડપાયા છે, શિક્ષણ વિભાગ દ્વારા કયા પ્રકારની કાર્યવાહી કરવામાં?
ક્યાંની વાત કરો? ક્યાંની વાત કરો છો, ડમી વિદ્યાર્થી?
સર, જે એલન જે ઇન્સ્ટિટ્યૂટ છે એ જે પકડાઈ છે એમાં
નહીં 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 ભાઈ, જે એક મિનિટ, અમારા ધ્યાન પર જે બાબતો એ આવી છે કે જે વિદ્યાર્થીઓ 11થી 5 જે સ્કૂલમાં અભ્યાસ કરે છે એના પછી કોઈ ક્લાસીસમાં જાય અથવા અન્ય જાય એ એમની જવાબદારી છે. અમારી સમય મર્યાદા 11થી 5 અથવા સવારથી જ સ્કૂલો ચાલતી હોય એ સમય મર્યાદા પૂર્ણ કરી અને અલગથી વિદ્યાર્થીઓ કોઈ કોચિંગ ક્લાસમાં થતા હોય તો જતા હોય તો એ એમની જવાબદારી છે અને એમની રીતે એ કરતા હોય છે.